વિસનગરના કમાણાથી કડા ચોકડી સુધીના વિસ્તારને હરિહર સ્ટ્રીટ ફૂડ તરીકે વિસ્તારને જાહેર કરેલ છે, પરંતુ ચોમાસા દરમિયાન કડાથી કમાણા ચોકડી સુધીના તમામ રોડ રસ્તા બિસ્માર હાલતમાં પડેલા છે. વહીવટી તંત્ર અને નગરપાલિકા તેમજ આરએમડી અધિકારીઓ અમારી વારંવાર રજૂઆત કરવા છતાં પણ અમારી વાતને ધ્યાનમાં લેતા નથી અને રોડ ઉપર ભારે વાહનોની અવરજવર વધારે હોવાના કારણે રોડ ખરાબ હોવાથી રોડ ઉપર ઉડતી ધૂળ ડમરી હોટલ રેસ્ટોરન્ટવાળા લોકોને હેરાન પરેશાન કરે છે. તેનું તંત્ર કોઈ જ ધ્યાન લેતું નથી. આપણા આરોગ્ય મંત્રી પણ આ વાતનું કોઈ પણ પ્રકારે નિવારણ લાવતા નથી. આરએમડી શાખાને વારંવાર સાંજના સમયે પાણી છંટકાવ કરવાનું કહ્યું, પરંતુ કોઈ કામ જ કરતા નથી અને ચીફ ઓફિસરને આ વાતની રજૂઆત કરવામાં આવી, એમનો જવાબ આવ્યો કે આ બધું અમારામાં આવતું નથી. હવે આ વિસ્તાર નગરપાલિકામાં આવે છે કે નહીં આવી પણ જાણ કરી તો પણ અમને હોટલવાળાને કંઈ જ સમજાતું.